હલો મિત્રો, કેમ છે? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ અત્યારે રોજ બ બહાટી બોલાવે છે. તો ઝૂમ કરીને આપણે જોઈએ. ચાલુ વરસાદમાં એક બે વરસાદભાઈ અત્યારે બ બહાટી બોલાવી દીધી. આ છે આપણા અજમા. ચેનલને સપોર્ટ કરતા રહેજો મિત્ર. હમણાં રોજ નીકળે એટલે બતાવીએ તમને. દસ પંદર જેટલા હશે લગભગ. ઊભો કરે ન નીકળે હવે એ. હા, ધરાઈ નીકળશે હવે. થોડું નીકળ્યું છે હવે બહાર. ધરાઈ નીકળ્યા છે હવે. આમાં ગમે એવી ઝાડ બાંધો કે ગમે એવા તાર ખોટા કરો, તોડી નાખે એ તોડી નાખે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અમે શું કરી લે ખેડૂત ઓછા રાખ. ખાધું થોડુંક વાર ઊંધું લાટ ને. આમાં કે તાર ખૂટા કરો. આ તાર ખૂટામાંથી બધા કાઢેલા છે. જાળી નાખો, જાળો નાખો, એને શું ફેર પડી જાય?